તો હલો, કેમ છો ખેડૂત મિત્રો? હું છું આપનો મિત્ર મહિપત અને આપણી દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આ છે મિત્રો આપણો અજમો અને હવે આમાં પાક માથે આવી ગયો છે, પચાસ ટકા ઉપર દાણો થઈ ગયો છે અને હવે બધો નમી ગયો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો આપણે આ અજમાનું ચોપનની જારીએ વાવેતર કરેલું છે. બે સા વચ્ચે ચોપનનું અંતર છે. તો ઘણા બધા ખેડૂત મિત્રો ચાલીસની જારીએ પણ વાવેતર કરે છે અને ઘણા બધા ખેડૂત મિત્રો પૂંખીને પણ વાવેતર કરે છે, પણ આપણે ચોપનની જારીએ વાવેતર કરેલું છે. અને તમે જુઓ, ઘણો બધો દાણો થઈ ગયો છે, જોઈ શકો છો. અને ફૂલડું પણ હજી ઘણું બધું છે. અને આપણે મિત્રો આ મોળી જમીનમાં આનું વાવેતર કરેલું છે, જે ક્ષારવાળી જમીન છે આમાં, છતાં પણ અજમો સારો એવો થયો છે. પણ મિત્રો ઘણા બધા મિત્રો એવું કહેતા હોય કે અજમો મફતનો પાક, ખર્ચા વગરનો, તો ખર્ચા વગરનો તો નથી, આમાં પણ ખાતર પાણીને એવું તો આપવું પડે છે ટાઈમે ટાઈમે. તો મિત્રો આપણે શિયાળુ અજમો વાવેલો છે, જુઓ આવો દાણો થઈ ગયો છે. અને હવે પછી મિત્રો આને પિયત આપણે આપવાનું નથી અને પાણી છે પણ નહીં, કેનલમાં પાણી પણ બંધ થઈ ગયું છે. અને હવે આમાં પિયત આપીએ એટલે મિત્રો અજમો સુકાઈ જાય, વધારે પડતું પાણી ભરાઈ રહે તો આ અજમો સુકાઈ જાય છે. તો જુઓ મિત્રો, આવો અજમો આપણે થઈ ગયો છે, દાણો પણ ઘણો બધો થઈ ગયો છે આવો. અને હવે જે આ ઉપરનો કાચો છે એ પણ દાણો થોડાક દિવસમાં થઈ જાય છે. તો આનું વાવેતર મિત્રો આપણે અગિયારમા મહિનાની આજુબાજુમાં કરેલું છે. જ્યારે વરિયાળીનું વાવેતર કરીએ ત્યારે જ આનું વાવેતર કરેલું છે. આ વર્ષે થોડુંક લેટ વાવેતર કર્યું છે. જુઓ મિત્રો, આપણે જે આ બિયારણ મિત્રો જે ભક્તિ બિયારણ આવે છે એ વાવેલું હતું, અજમાનું બિયારણ.
તો જુઓ મિત્રો, આપણે આ આમાં જે ઓલી વખતે પાણી પાયું ત્યારે અહીંયા પાણી ભરાઈ ગયું હતું, એના હિસાબે આ અજમો આપણો સુકાઈ ગયો છે અને એમાં દાણો પણ નથી થતો મિત્રો. આવો કાચો દાણો સુકાઈ જાય છે. જો વધારે પડતું પિયત આપવામાં આવે કે વધારે પાણી ભરાઈ રહે તો એવો સુકાય છે. જ્યાં જ્યાં આપણે પિયત વધારે થયું હતું ત્યાં આવો સુકાણો છે. તો ભલે ચાલો મિત્રો, જ્યારે આ અજમાની કાપણી કરશું, આપણે વાઢીશું, પછી કેવો ઉતારો આવે છે એ બધી માહિતી આગળ વિડીયોમાં આપશું. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહીએ. તો રજા લઈએ. જય જવાન, જય કિસાન મિત્રો.